નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયા ડેપો રોડ પર પ્રણાલી ફરિયા પાસે આવેલા ડોક્ટર આંબેડકરજીની પ્રતિમાને પુષ્પહાર પુષ્પાંજલિ આપવામાં આવી હતી. ભારતીય કાયદાનું બંધારણ ઘડનાર અને સંવિધાન લખનાર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિએ આંબેડકરજીના સ્ટેચ્યુએ પુષ્પાંજલિ આપવામાં આવી હતી. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ ડોક્ટર જિલ્લા ભાજપના પ્રમુખ સતીશભાઈ પટેલ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, વડોદરા જિલ્લા ભાજપના મહામંત્રી સતીશભાઈ મકવાણા તેમજ ભાજપના કાર્યકર્તા હોદ્દેદારો હાજર રહ્યા હતા. ભાજપના હોદ્દેદારો કાર્યકર્તાઓએ પુષ્પહારથી ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. તે સાથે વાઘોડિયા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો આગેવાનો સાથે વાઘોડિયા નગરના આગેવાનો દ્વારા પણ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
તો ચોત્રીસમી જન્મ જયંતિ છે, એ નિમિત્તે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા તેઓને ફુલહાર વિધિ કરી સન્માન આપ્યું. ભારતના બંધારણના ઘડવૈયા ભારત રત્ન, દલિતો, આદિવાસી, બહુજન અને મહિલાઓ તથા સમગ્ર સમાજના ઉદ્ધારક એવા બાબા સાહેબને કોટી કોટી પ્રણામ.
નિમિત્તે બાબા સાહેબ આંબેડકર તાલુકાના કોંગ્રેસ કાર્યકરોએ આવીને ફૂલીથી ભગવાન અંતિમ પુષ્પાંજલિ કરી અને બાબા સાહેબના વિધાનથી આજે સમગ્ર દેશ એમનું ચાલી રહ્યું. એમને એમ એમ પણ કાંઈ કે કલમનો બેતાબ તો કોણ? બાબા સાહેબ આંબેડકર છે અને એમને એમની કલમથી જે સંવિધાન હતું એ સંવિધાન આજને ભારત દેશને તમામે તમામ નાનાથી મળીને તમામ મોટા એમનો સંવિધાનનો આજે પણ સારી ઉપયોગ કરીએ છીએ. જય હિન્દ, જય ભીમ.
ઘડવૈયા ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરના એકસો પાંત્રીસમી જન્મ જયંતિના પ્રસંગે વાઘોડિયા ખાતે અમારા જિલ્લાના પ્રમુખ, જિલ્લાના કારોબારીના અધ્યક્ષ, જિલ્લાના મહામંત્રી, તાલુકાના પ્રમુખ અને જિલ્લાના કોષાધ્યક્ષ, તમામ સંગઠનની ટીમ દ્વારા આજે વાઘોડિયા ખાતે બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા રહીને આજે મીઠાઈ વિતરણ કરીને દેશના બંધારણનું જેને બાબા સાહેબ આંબેડકરે આપણા દેશ માટે જે બંધારણ બનાવ્યું, બંધારણના કારણે આપણે, હું અને તમે બધા જ આપણે શાંતિથી, સુખીથી જે કંઈ આપણે અત્યારે જીવી રહ્યા છીએ, બાબા સાહેબ આંબેડકરની દેન છે. બાબા સાહેબ આંબેડકરે જે તે સમયે આ બંધારણ બનાવ્યું ત્યારે તમામ પ્રકારનું ધ્યાન રાખીને કોઈ પણને અન્યાય ના થાય. આજે પણ આપ જોઈ રહ્યા છો કે ભાઈ, બાળકને મજૂરીનું કામ નહીં કરવું અથવા છૂટાછેડાથી માંડીને જે કંઈ તમામ પ્રકારના કાયદાઓનું ઘડતર ઘડ્યું છે, એટલે આપણા દેશની અંદર પૂરેપૂરી શાંતિ જળવાઈ રહી છે અને બાબા સાહેબ અમર રહો એવું જે આપણા તમામ લોકોની ઈચ્છા છે અને આજીવન બાબા સાહેબનું નામ રહ્યું છે અને રહેશે. આજના એકસો પાંત્રીસમાં જન્મ જયંતિ દિવસે બાબા સાહેબને નમન કરીને આજે સૌએ પુષ્પાંજલિનું અર્પણ કર્યું.
સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય ત્યારે વડોદરા જિલ્લાના વાઘોડિયા વિધાનસભામાં આજે ધારાસભ્ય સાથે અમારા મહામંત્રી અને કોષાધ્યક્ષ બધા સાથે મળીને અને તાલુકાનું સંગઠન બધા ભેગા મળીને અહીંયા પુષ્પાંજલિ અર્પણ કરી છે. બાબા સાહેબે જે રીતે બંધારણ જે તે સમયે બનાવ્યું ત્યારે એ બંધારણ આજે પણ અખંડ છે. કોંગ્રેસના સમયમાં કોંગ્રેસના લોકો એ બંધારણને ખંડન કરવાનું કામ કરતા હતા, પરંતુ દેશના યશસ્વી વડાપ્રધાને જે બંધારણ બાબા સાહેબે બનાવ્યું છે એ પ્રમાણે જ આગળ વધીને આજે કામ કરીએ ત્યારે એ બંધારણને કારણે આજે દેશ દુનિયાની અંદર સર્વોચ્ચ સ્થાને લઈ જવાનું કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા. ત્યારે આ જીવન બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરને કોઈ પણ ભૂલી નહીં શકે અને એમના બંધારણના કારણે આજે દેશ અખંડ થઈ રહ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ.